તો હાય ગાઈઝ, હવે આવી ગયા છે અમે વાસદ ખરીદી કરવા માટે, કેમ કે અહીંયા શાકભાજી ખરીદી કરવા આવ્યા છે. આ છે અમારા જીજુ છે અને અમારા કલેજો છે. તો કયો બ્લોગ છે તમે કહી દો.
આપણા 365માંથી આ 15મા નંબરનો વ્લોગ છે અને આજે મિનલભાઈએ શરૂઆત કરી છે, તો શુભ શરૂઆત મિનલભાઈના હાથમાં છે.
અને ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો.
જય માતાજી. બધું લેવા આવ્યા હતા, જો શાકભાજી.
શું શું લીધું?
ટામેટા લીધા, મરચાં લીધા, લીલું લસણ લીધું છે, એની અંદર આદુ છે અને હવે અહીંથી આખો મસાલો લેવાનો છે આપણે.
હા, આખો મસાલો, બરાબર છે. તો બન્યા રહેજો બ્લોગમાં.
હા, કંઈક અલગ એટલે કંઈક નવું બનવાનું છે આજે ઘરે.
હા,
પેલું કેવું કે આખું લસણ
લસણ જોરદાર લાગશે. લસણ બતાવીશું તમને, કહીશું તારે, બરાબર છે.
આવડે નહીં બતાવીએ.
ચલો, અમે આવી ગયા છે હવે નાસ્તો કરવા માટે અને ભૂખ લાગી હતી જોરદાર, બરાબર છે. તો આવી ગયા છે ગરમા ગરમ મેથીના ગોટા.
જોરદાર ભજીયા છે, મજા આવે ખાવાની.
તો અમારા ભાઈ બેઠા છે અને ચટણી બટની કાઢો યાર જોરદાર. અહીંયા જોરદાર અમે ભજીયા ખાઈશું ખતરનાક, બરાબર છે.
હા, અને પેલી લીલી હતી આ ધોરી કેમ થઈ ગઈ?
વાસી ઉત્તરાયણના તાજા ભજીયા, બરાબર, જોઈ શકો તમે. તો હેલો ગાઈઝ, હવે બધા મિત્રો આવી ગયા છે અમારા બધા જ પતંગો ચડાવવા માટે. આ બધા છે, બરાબર છે. અમે પણ છે અને અહીંયા પતંગો ચલાવવાનું ઓડે બપોર થઈ ગયું એટલે નીચે ઉતરી પડ્યા છે.
તાપ બહુ લાગે.
પછી પતંગો ચડીએ, તાપ બહુ લાગે છે. અને અમારા સ્પેશિયલ વિડીયોગ્રાફર છે અહીંયા, પટ્ટે બટ્ટે ખાઈ લગાવી છે, બે પતંગ ચગાવીને. <laughs> બાકી તો લૂંટવાનું એનું કોમ છે, બરાબર છે. તો બન્યા રહેજો બ્લોગમાં.
લૂંટી લૂંટીને જ ચગાની કિન્યાર તો કોઈ ના બંધે.
વાહ વાહ વાહ.
તો મિત્રો, અમે આવ્યા હતા હવે અમારા મિતભાઈ જોડે. મિતભાઈ કશુંક બનાવ્યું છે જબરજસ્ત. અમારા બધા કલેજા ભેગા થઈ. જો અમારા જીતુભાઈ,
ભાઈ, મેસેજ પર મેસેજ આવશે અભી.
જો અમારા બધા બધા બંકાઓ ભેગા થયા ખાસા બધા. આ બધા ખાવું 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 કરી રહ્યા. અને અમારા જીતભાઈ કાઢા ને તો અલગ કાઢા ખવાય નહીં. હે, તૂટી પડવાની તૈયારીમાં છે.
કરવાની તૈયારી કે
જો લો, કેટલું મસ્ત દેખાય છે. આ હે હે, આક્રમણ આક્રમણ કરો.
આક્રમણ કરવાની તૈયારી એમ કે ને.
બીજું કશુંક લાવવું પડશે લે હજુ.
ઓય બીજા આ ગરમી માટે કાઢવાનું હોય પેલું કાઢવાનું.
જો પેલા ઘરનું કાઢ લો ને, કને આગળ તો કશું જ નહીં રહે. તો બંકા ભેગા થઈ ગયા છે.
આ કશી રહેશે નહીં કે.
અમારા મિલનભાઈ છે, અમારા અજીતસિંહ છે.
હાય ગાઈસ, તો અમે ઉબાડ્યું કહીએ છીએ અમે.
હાય ગાઈસ, ઉબાડી ખાઓ, તુબાડી ખાઓ, બધું ખાઓ. બટાકા શક્કરિયા બધું ભેગું કરીને ઉબાડી બનાવી છે. ઉતરાયણ ની mojj કરીએ છીએ છેલ્લી છેલ્લી. અને પછી મળીશું આગળ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો વ્લોગમાં. શું કહું તમારું મિતભાઈ?
હા, બ્લોગમાં બને રહેજો.
બરોબર,
અમે ખાતા ખાતા તમને બતાવી શકીએ.
અમે ખાતા ખાતા હજુ બતાવીશું. હજી છે મિતભાઈ અમે કશું.
ના ના, કઈ નહીં.
અરે કાઢી જે લે હતું. અરે આ કાઢી જો એ બુરા ઓલા કાઢી ગયો હશે નહીં, પછી ગયું.
ચોટેલું તો હશે.
ચાલ મળીએ.
ના શેકે જાય એ વાત શેકે જાય.
હાડુ ભાઈ પકડ્યા હતા આજે.
પડી ગયા.
એ કોને આવે?
આઈ ઉબાડ્યું ઉબાડ્યું.
એ કોણ આવે? ઉબાડ્યું. ઉંબાડિયું.
આગળ જતા રહો.
જો
પડી ગયેલી હારા.
હે, બધા અલગ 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 બેસી ગયા પોતપોતાની ડીશો લઈને. મારા લાલજીભાઈ, હે કેવું યા ટપાલ અપલ ને ગપાલ. ચલો ફટાફટ ખાઈ લઈએ, નકર પતી જશે. તો મિત્રો, અમે એવું પાર્ટી ખાઈ લીધું અને અમારા મિતભાઈ ને મિલનભાઈ આગળ ગયા છે, બરાબર? મિતભાઈ ત્યાં ત્યાં રહ્યા છે અને અમે નીકળ્યા છે હવે ઘરે જવા માટે. અને અત્યારે લગભગ સાંજના 5:30 વાગી ગયા છે. સુરત દાદા તમે જોઈ શકો છો. અને વાસી ઉતરાયણનો ટાઈમ છે, તો મજા આવી અમને. ઊંધિયું ખાધું, તમે ખાધું કે નથી ખાધું ઉબાડિયું, કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને અમે જઈએ છીએ ઘરે, ફરી મળીએ. સો મિત્રો, ફાઇનલી અમારી ઉત્તરાયણ ને વાસી ઉત્તરાયણ બંને પૂરી થઈ ગઈ છે અને અત્યારે વાગી ગયા છે સાંજના 6 વાગી ગયા છે.
6 વાગી ગયા છે.
તમે લોકેશન જોઈ શકો છો, એક નંબર લોકેશન લાગે છે. અને બસ ઉત્તરાયણ કરી લીધી. તમે બી ઉત્તરાયણ કેવી ગઈ તમારી કોમેન્ટ કરીને જણાવશો. બસ આજના વ્લોગમાં આટલું જ છે. હવે મળીશું કે નવા વ્લોગ સાથે કાલે. ત્યાં સુધી ટિલ the take care, જય માતાજી, જય અલખ ધણી.